નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, અત્યારે હાલ જામનગરથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. આપને જણાવી દઈએ કે વાત કરીએ તો જામનગરમાં લિફ્ટ દુર્ઘટના, 21 વર્ષીય યુવાનનું મોત. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો જામનગરના પંચેશ્વર વિસ્તારના ઇન્દ્રપ્રસ્થ કોમ્પ્લેક્સમાં ગઈકાલે રાત્રે લિફ્ટ રિપેરિંગ દરમિયાન મોટી દુર્ઘટના બની છે. 21 વર્ષીય નવાઝ હનીફા સોરઠિયા લિફ્ટ સમારકામ કરી રહ્યા હતા. વધુ વાત કરીએ તો ત્યારે મિત્રો, બોલ્ટ ખુલી જતા લિફ્ટ નીચે પટકાઈ હતી અને ત્યારે મિત્રો, જેના કારણે ગંભીર ઇજાઓ થતાં તેમને જીજી હોસ્પિટલ લઈ જવાયા હતા. વધુ વાત કરીએ તો જ્યાં ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા છે. તો મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે સિટી એ ડિવિઝન પોલીસ મૃતદેહ પોસ્ટમોર્ટમ માટે મોકલી તપાસ શરૂ કરી છે. જી આ મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી.